વડોદરાની ગોત્રી GMERS હોસ્પિટલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. કરોડો રૂપિયાના ખર્ચે ઊભી કરાયેલી આ હોસ્પિટલમાં મેનેજમેન્ટના અભાવે દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં દર્દીઓને જમીન પર સુવડાવી સારવાર આપવામાં આવી હોવાનો વીડિયો વાયરલ થતા પ્રશ્નો ઊભા થયા છે. દર્દીઓ માટે સુવિધા હોવા છતાંય આવી સ્થિતિ કેમ? આ મુદ્દે હોસ્પિટલ સ્ટાફની બેદરકારી કે મજબૂરી અંગે ચર્ચાઓ ચાલી હતી, ત્યારે હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદનાનીએ સ્પષ્ટતા કરી કે હોસ્પિટલમાં દર્દીઓને જમીન પર સારવારની સ્પષ્ટ ના છે, પરંતુ ક્યારેક દર્દીઓનો ધસારો વધે ત્યારે અવ્યવસ્થા સર્જાય છે. હવેથી આવું નહીં થાય તેની હું ખાતરી આપું છું.
આમાં પેશન્ટ નીચે નથી સુવડાવતા. GMERS હોસ્પિટલમાં અમે ક્યારેક પેશન્ટનો ધસારો વધી જાય તો થોડું ટ્રાન્ઝિટ કરવા માટે ટાઈમ હોય છે. અમારા જે હોસ્પિટલની કેપેસિટી છે, that has been divided into 14 departments. અમારા હોસ્પિટલમાં જે ક્લિનિકલ સાઇડમાં 14 ડિપાર્ટમેન્ટ છે, એમના એનએમસી પ્રમાણે બેડ્સ ડિવાઇડેડ હોય છે અને એમના વોર્ડ્સ ડિવાઇડેડ હોય છે. તો જે તે સબ્જેક્ટના, જે તે બ્રાન્ચના પેશન્ટ્સ હોય, એ એમના વોર્ડમાં આપણે દાખલ કરતા હોઈએ છીએ અને એ ડિપાર્ટમેન્ટવાળા પેશન્ટ્સ એમને જોતા હોય છે. ઇનકેસ સિઝન ચેન્જ થાય, વાયરલ લોડ વધે ત્યારે મેડિસિનમાં પેશન્ટ વધી જાય, ક્યારેક સર્જરીમાં પેશન્ટ વધી જાય, એ રીતે ફ્લો ઓફ પેશન્ટ ચેન્જ થતું હોય છે. અત્યારે ઓવરઓલ મારા હોસ્પિટલની occupancy rate is almost around 80 to 85%, right? હવે જે ડિપાર્ટમેન્ટમાં ઘસારો વધે છે તો એ ડિપાર્ટમેન્ટમાં બી આપણે એડજસ્ટ કરીને એમના જે બી બીજા વોર્ડ્સ હોય, જે પર્ટિક્યુલર યુનિટના વોર્ડ ના હોય, એમાં બી આપણે પેશન્ટ શિફ્ટ કરતા હોઈએ છીએ. આ basically division of beds, division of units A administrative પર્પઝથી હોય છે અને એનએમસીના નિયમ મુજબ હોય છે કે આપણે આટલા યુનિટ હોવા જોઈએ, તો આ મેડિકલ કોલેજમાં આટલા સ્ટુડન્ટ્સનો આટલા યુનિટ સાથે આ ડિપાર્ટમેન્ટ ચાલી રહ્યું છે. એ પ્રમાણે આપણે સ્ટાફ લેતા હોઈએ છીએ અને in case plus or minus one of એકાદ બે ક્યારેક ઘસારો વધી જાય તો બીજા વોર્ડમાં શિફ્ટ કરવામાં અને અહીંયા એડજસ્ટ કરવામાં એ થોડું જે ટ્રાન્ઝિટ થતું હોય એમાં કદાચ આવું થયું હશે. પરમાનન્ટલી કોઈ ફ્લોર બેડ આપવાનો ગોત્રી હોસ્પિટલમાં અલાઉડ જ નથી. અત્યારે 50 પેશન્ટનો વોર્ડ છે, 50 બેડ્સનો વોર્ડ છે, એમાં અત્યારે મારા પાસે 67 પેશન્ટ છે. આવી રીતે પર્ટિક્યુલર કોઈ ડિપાર્ટમેન્ટમાં વધી જાય, હવે એ ટીબીના પેશન્ટનું બીજા વોર્ડમાં ના મૂકી શકું, બરોબર? તો એ રીતે અમે અંદર ઇન્ટરીમ એડજસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ, જેનાથી પેશન્ટને કોઈ તકલીફ ના પડે, એ અમારી ખાસ પ્રાયોરિટી હોય છે.
એટલે ટીબીના દર્દીઓ હજુ પણ નીચે બેડ નાખીને સારવાર લઈ રહ્યા છે?
ના, એ આપણે એક્સ્ટ્રા બેડ અરેન્જ કરીને એમને કરી દીધું છે.
તો આ વોર્ડમાં કેમ શક્ય નહીં બન્યું?
ના, એ શક્ય હશે, ખાલી ટ્રાન્ઝિટ ટાઈમમાં કદાચ મને લાગે છે એ થઈ ગયું હશે, કારણ કે બેઝિકલી શું છે કે પેશન્ટ રાત્રે બી આવી જાય અને કોઈ બી ટાઈમ આવે, 24 અવર્સ પર્ટિક્યુલર યુનિટની એમરજન્સી હોય છે, તો એ પ્રમાણે પેશન્ટનો ઘસારો આવતો હોય છે. તો બીજા દિવસે એને એડજસ્ટ કરવામાં ટેમ્પરરી ટાઈમ આપે કે એનું પ્રાઇમરી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, that is our main goal. અને પછી એમને એક વ્યવસ્થિત જગ્યા એડજસ્ટ કરીને આપતા હોય છે. અને આવું ભાગ્યે જ ક્યારેક બનતું હશે કે આપણે અહીંયા શિફ્ટિંગમાં કદાચ મોડું થાય. બાકી ક્યારેક ફ્લોર બેડ ગોત્રી હોસ્પિટલમાં મારા રીતે મેં સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપેલા છે કે no floor bed should be given to any patient.
પણ એ થઈ રહ્યું છે ને સર?
એ નહીં થાય એની હું ખાતરી લઉં છું.